GST ચોરી કરનાર સામે તંત્રની લાલ આંખ. ભાવનગરમાં સૌથી મોટા બોગસ બિલિંગ સંદર્ભે GUJCTOC હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં પ્રથમવાર GST કૌભાંડીઓ સામે GUJCTOC અન્વયે ધરપકડ કરવામાં આવી છે. કેવી રીતે આચરવામાં આવતું હતું આ કૌભાંડ? પ્રથમ નજીકના આધાર કેન્દ્ર ખાતે લઈ જવામાં આવતા હતા. આધાર કેન્દ્ર ખાતે તેઓના બાયોમેટ્રિકને આધારે આધાર સાથે લિંક કરાયા હતા. આધાર લિંકના મોબાઈલ નંબર બદલી નાખવામાં આવતા હતા. ચેડા કરેલ આધારકાર્ડનો ઉપયોગ કરી પાનકાર્ડ અને GST નંબર મેળવી કૌભાંડ કરવામાં આવ્યું હતું. જેમાં આ કૌભાંડમાં સંડોવાયેલા 20 ઇસમોની સામે GUJCTOC હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાંથી 14 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે.